કેમ છો મિત્રો? તો તમે બધા મજામાં જ હશો. તો આપણે તો નીકળી પડ્યા છીએ મેળાની અંદર જવા માટે. તો અહીંયા મેળામાં બહુ ભીડ જોઈ અને હું ચાલી પડ્યો મેં અંદર ધીમે ધીમે. તો ભીડ બહુ હતી, એકબીજાને ધક્કો મારતો મારતો આગળ વધી ગયો હું. તો તો મેળામાં તો એવું લાઇટો લાગેલી, સિરિયલ લાગેલી, એક નંબરનું લુક. તો ચલો, એમ કરતા જઈને આપણે ચાલી પડ્યા પાછા આગળ જવા માટે. તો મિત્રો, એટલે જ વારમાં ધીમે ધીમે જતા રહ્યા અને ચકેડો જોવા મળી ગયો. તો મારી ઈચ્છા થઈ કે ચલો ને, આજે તો ચકેડામાં બેસવું જ છે, ભલે ને ચક્કર આવે પડી જવાય. તો હું તો પછી એમ કરતો જઈને પોકી ગયો ચકેડાવાળા પાસે, ટિકિટ લઈ લીધી. ટિકિટ લઈ અને લાઈનમાં લાગી ગયો. તો લાઈન લાગેલી લાંબી લાંબી જબરજસ્ત. તો કાંઈ વાંધો નહીં, આપણે પણ બી લાઈનમાં લાગી ગયા અને ધીમે ધીમે ધક્કો મારતા મારતા આગળ ચાલવા લાગ્યા. તો એટલામાં તો ચકેડામાં તો બેઠેલા પાછા મેં બૂમો પાડતા હતા, ચીસો પાડતા હતા. મેં કીધું સારું, આજે ચડ્ડી ના પડી જાય. કાંઈ વાંધો નહીં, કડક જીવ, કાઠો જીવ રાખી અને આપણે પણ બી લાઈનમાં ઊભા રહી ગયા. એમ કરતા કરતા પાછો ચકેડો ઊભો રહેવા લાગ્યો. એટલામાં અહીંયા ઉતરતા હતા ઉતરતા હતા એટલે પછી મેં કીધું ક્રિશને, જો બેટા, આપણે પણ બી આજે બેસી જશું ચકેડામાં ફાઇનલ. એટલામાં એક નાક સાફ કરવાવાળો મળી ગયો, એ પાછો આંગળી પોળી કરે, તારી ભલી થાય તારી. તો ચલો મિત્રો, એટલામાં પાછો એક કાળિયો મારી સામે જોતો હતો અને અમે ગયા બેસી ગયા. એટલામાં પાછી બે લેડીઝ ને એક જેન્ટ્સ આવી. અમને પણ ભાઈ બેસવા દો ને. મેં કીધું બેસી જાઉં, અમારા બાપાને ક્યાં હે ચકેડો, અમે તમારી જેમ ટિકિટ લઈને આવ્યા, બેસો. એ પાછી ઘડીકમાં ઓલી કે અહીં બેસ ને ઓલી કે તું અહીં બેસ ને અમને કે તમે આમ બેસો. મેં કીધું ભાઈ, અમે તો અહીંયા જ બેસશું, તમારે બેસવું હોય તો બેસો, ના બેસો તો ઉતરી જાઓ. એટલા એમ કરતે કરતે પછી આરામથી બેસો ને આમ ને તેમ સલાહ આપતી હતી. મેં કીધું બેસ ને ભાઈ, અમને આરામથી જ બેઠા. એટલામાં પાછા અહીંયા ક્રિશમની મમ્મીને ચક્કર આવે હતી, નીચે ઊભી હતી અને અમે પાછા ઉપર રહ્યા રહ્યા વીડિયો લેતા હતા. અને અહીંયા પબ્લિક દોડામ દોડ કરતી હતી, અમે પાછા ઉપર રહ્યા રહ્યા. ઉપરનો સીન જોવાની કંઈક અલગ મજા આવે હો મિત્રો, ઉપર ગયા પછી. અને ધીમે ધીમે અમારી ચકડોળ ઉપર જતી હતી, કારણ કે હજી તો માણસો બેસતા હતા એટલે. અને હવે જો ચકેડો ઘૂમવાની તૈયારી છે. ચકેડો ઘૂમવાનો ચાલુ થયો ને તો મિત્રો, મેં તો ફોને ખોળા મૂકી દીધો. પછી ત્યાંથી આમ ના નાખે ને આમ ના નાખે, પેલો ટાયરમાં કેમ ગોળ ગોળ ઘુમાવે એવું લાગ્યું. પછી મેં કીધું મજા તો આવતી હતી. મજા લેતે લેતે પછી પાછો મિત્રો એટલામાં વારો અમારો પૂરો થાય. ચાર પાંચ રાઉન્ડ બરાબર ફેરવી નાખ્યા અમને. તે ક્રિશવને જાણે એક પગમાં દબાઈ રહ્યો હું.
એટલા શૂટિંગવાળા ફોન લઈને આમ થયા. બરાબર ગાઈસ, વીડિયો ઉપરનો સીન ના લઈ શક્યો, કારણ કે એનું કારણ એ હતું કે પછી તો મને પણ બી એવું બીક લાગતી હતી કે પકડું કાં તો ફોન છૂટી જશે, નીચે પડી જશે. કાંઈ વાંધો નહીં, ચલો ને. તો મિત્રો, આજનો આ મેળો હતો એટલામાં પછી આ ગાવાવાળી હતી, ત્યાં થોડાક સ્ટેજ પ્રોગ્રામ પર જોયું, અહીંની મજા આવી, અહીંથી પછી ચાલવા લાગ્યા. કાંઈ નહીં મિત્રો, આ તો મહાશિવરાત્રિનો મેળો. ચલો, મેળાની અમને તો મજા આવી. તમને વીડિયો જોવા મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો, ફરી નેક્સ્ટ બ્લોગની અંદર મળશું. જય હિન્દ, જય ભારત, બાય બાય.